ક્યાં ગામથી આવો તમે?
બોલ
નાના માદરા.
બોલી ગઈ
ક્યાં જિલ્લો, કયો તાલુકો?
છોટાઉદેપુર.
નાના માદરા, તાલુકો બોડેલી, છોટાઉદેપુર જિલ્લો.
છોટા ઉદેપુર. હમ.
શું તકલીફ હતી તમારે?
અહીંથી ઘરે ઝઘડો થઈ થયેલો એટલે નીકળી નાહી ગયેલો, ભાગી ગયેલો.
હા, પછી?
માતાજીને અહીંયા
માતાજીની કૃપાથી પાછો ત્રણ દિવસમાં મેં આવી ગયો.
આ દાદાએ ફોન કરેલો કે મારો છોકરો વયો ગયો છે, ઘેરથી નીકળી ગયો એમ.
આ દાદાએ ફોન કર્યો.
હા.
તો મારી માતાજીએ શક્તિમાં એવું કીધું કે ત્રણ ત્રણ દિવસમાં તમારો છોકરો ઘેર વયો છે. તો ત્રણ દિવસમાં એનો છોકરો વયો આવ્યો. પછી આ દાદા કે મારે હમણાં બે પાંચ દી પછી જવું છે માતાજીના દર્શન કરવા. આ ભાઈને ત્યાં માતાજી આપોઆપ પરસો આપ્યો કે ઘર ભેગો થઈ જાય છે. ત્રણ દિવસમાં ભાઈ છોકરો ઘેરે પોગી ગયો. આણે કીધું તે શું કીધું ભાઈ તારા બાપાને, તમે નહીં આવો તો હું જ જઈ આવું માતાજી એમ.
હા.
હું બોલો ખુલે આમ બોલો રે, શું બન્યું હોય?
ના, તમે ના આવો, તમે એકલો જ આવો એમ.
હા એમ તમને, હા એમ.
માતાજીને પગે લાગી આવે એમ.
માતાજીના પગે લાગી આવો.
તો મેં તમને બીજું કાંઈ જુઓ કાંઈ દાણા નથી આપતો, કોઈ કોઈ વસ્તુ કાંઈ આપતો નથી, હું કાંઈ બીજું જાણતો નથી. જે કાંઈ કરે છે એ મારી માતાજી કરે છે.
હમ હમ
તમને મારી માતાજીની શ્રદ્ધા બેસી ગઈ એટલે તમારો છોકરો ત્રણ દિન પાછો આવ્યો.
હમ.
આ જે કાંઈ કરે એ મારી માતાજી કરે, મારા બાપની કોઈ સત્તા નથી ને ભવા કોઈ ભગવાન નથી.
ના ના, એ તો એ કે
જે કરે છે એ માતાજી કરે. એટલે માતાજીની આસ્થાથી જ આવી જાય છે, બાકી આપણે માણાથી કાંઈ થતું નથી.
હમ નથી.
ઘણા એમ કે ઢોંગ કરો ને ધતિંગ કરો, ના કરો ને તે કરો. ઢોંગે નથી ને ધતિંગે નથી.
હમ
કોમેન્ટ કરવા વાળાને એ વિચાર કરાય કે આ સાડા ત્રણ દીમાં મારી માતાજીએ કીધું સાડા ત્રણ દી બીજો છે એટલે સાડા ત્રણ દી મારી માતાજી લાવી દીધો.
હમ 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 નથી.
એટલે આમાં ઢોંગ ધતિંગ કાંઈ નથી. આ તમે તમે ત્યાં રાજ આપણે પાવાગઢ કહેવાય ને, હું તમને ઓળખતો ને તમે મને નથી ઓળખતા.
હા.
મારી માતાજીએ તમને ફોનમાં જ ખાલી કહી દીધું કે ત્રણ દિવસમાં તમારો છોકરો આવી જાય તો આવી આવ્યો તમારો છોકરો.
હમ હમ.
તો એ મારી માતાજીની સત્તા છે, મારી કોઈ સત્તા નથી. એટલે કોમેન્ટ કરવા વાળાને બરાબર વિચાર કરીને જ કોમેન્ટ કરવાની એમ.
હા હા, ના એટલે.